કાશી કેરી ને અંગુર ગુલાલ, અમે ગુજરાતી કેરી વાળા. આ નાની છે ના મોટી છે, બધી વેચવાની જ છે. એક તો આ વાવાઝોડું એવું થયું અને માથે વરસાદ આવ્યો માવઠાનો, અને આ મારા બાપના આંબાની બધી કેરીઓ ખરી ગઈ. વેચી જ નાખવી, ઘરે આવે નહીં પેલા જી આવ્યા ઈ.
હું એલા ગાંગરેસ એકલો એકલો
પેલા તો ઈ ક્યાં પોપટ જેવી છે કે નહીં?
બાપા પોપટ જેવી નથી, આ તારો ડો ખરી ગયેલી કેરી હે બધી આ.
તે ખરી ગયેલી છે એટલે તો વેચવા બેઠો છું. કેરી તો ખાવ એકવાર, આ તોતા કેરી છે, બોલે એવી પીવ પીવ એવી કેરી છે.
તું એલા કાંઈ માણાના પેટનો છો, એલા કાંઈ આવી કેરી લઈને વેચવા આવ્યો?
એલા ભાઈ તું કેવા હું માંગેશ માણાના પેટનો એટલે હું કઈ જનાવરના પેટનો છું?
તો કેરી તો તારે કાંઈક હારી લઈ આવાય ને.
તે આ બધી હારી જ છે, આમાં હું વાંધો હોય તને?
તું કોક છોકરાઓને બીમાર કરીશ.
એલા ભાઈ તમારે લેવી હોય તો લ્યો, આમાં બીમાર કરવાની ક્યાં વાત આવી? આપણે ક્યાં પરાણે વેચી કોઈને?
તું અમારા ગામમાં ખરેલી વેચવા હું લેવાની આવે?
એલા ભાઈ કઈ મેં સહાય કરી નથી ખેરી, પાછળ મારા બાપનો આંબો જો ત્યાં વરસાદ થયો ને એટલે બધી ખરી ગઈ. હવે આ ખરેલી કેરી અમે ન ખાઈ એટલે મેં ગામના ખવડાવી.
હા, તમારા ઘરે છોકરાઓને ખવારો છો કે નહીં?
અમારા છોકરાઓને નો ભાવે કેરીયું, ઈ બધા ગોઈટલા બહુ સાટે.
મારો દીકરો તું તો ભાઈ ગજબનો, તારા છોકરાને ન ખવાય ને અમારા છોકરાને ખવારવાની.
લેવી હોય તો લઈ લે, સસ્તી હે પછી કે. પણ અમારા છોકરા હે ને પાકેલી ખાય, ઓલી ઘોરીને ખાય, આવી કાશી ઓછી ભાવે એટલે.
હમ
લેવી છે તો સસ્તી હે, પછી વેચાઈ જાહે કેતો નહીં.
હવે ભાવ તો કે હવે
જો સાદો ને સિમ્પલ ભાવ છે, ત્રીસ રૂપિયાની બે કિલો કેરી આપું છું.
ત્રીસ રૂપિયાની બે કિલો.
ખાલી ત્રીસ રૂપિયાની બે કિલો, ને આખા ચરખડીમાં ગમે એને પૂછી લેવાનું, ક્યાંય આટલી સસ્તામાં કેરી તને નહીં મળે.
હું વાત કરે,
એક જ દી વેચવાની થાય છે.
ખરી ગઈ એટલે?
હા, લેવી હોય તો બોલ.
હા તો કરી દે વી ની બીજું.
વી નહીં ત્રીસ રૂપિયા કીધા મેં, ભૂલી જામાં તું.
હા તો પણ વી ની આવે એટલી તો કરી દે
હા લાય તારું ગીસું ખોલ.
ડાયરેક્ટ.
હા તો ઝબલું હોવું જોઈએ ને, અહીંયા કઈ ઝબલા વગરના છી.
નાખ
હા બાયલી એવો છે હારો,
હવે નાખ ને ભાઈ, પકતી નો થતો. એક તો ખરેલી કેરી લઈને આવ્યો છો ને.
સોયખા વગર દઉં હું તને, લાય પૈસા.
હા હાલ હમણાં દઈ જાઉં.
હવે આ જ્યારે હોય ત્યારે હારો બૂચ જ મારતો હોય, હારો પૈસા દીધા વગરનો વયો ગયો. બોલો આવું છે. એ હાલો કેરી આવી ગઈ, કેરી કાચી કાચી તોતા કેરી. એ લઈ જા રે મારી કેરી લઈ જા, ખાટી મીઠી કેરી લઈ જા.
શું પણ હાલી નીકળા હો?
ઓહો હો, મારું આંગણું તો જો સુગંધી સુગંધી થઈ ગયું.
ઓ એવું હે.
હા તમારે શું લેવું છે?
આ કેરી લેવા આવી હતી પણ હવે કેરી જોઈને એમ થતું નથી કે હવે લઉં હું.
લ્યો બોલો, મને તેમ કે કંઈક બીજું લેવા આવ્યા હશો.
બીજું લેવા આવ્યા એટલે
એટલે મેં કીધું કાચી કેરી પાકી કેરી શું લેવું તમારે?
કેરી જ લેવા આવી હોય ને, બીજું કઈ વેચો હો તમે?
ના ના, કેરીયું જ વેચું હું. વિચાર છે કંઈક બીજો કરવાનો કંઈક.
શું એ બટેટા વેચો હો?
ના ના, શાકભાજીનું ચાલુ કરવું હે.
એવું હે?
હા,
કેરીઓ આમ આમ ડાઘાવાળી કેમ હે?
એમાં એવું છે, તમને શોખવટ કરીશ ને તો પાછા દાંત આવી છે.
હા
પાછળ રહ્યું નહીં મારું ઘર છે, જુઓ. હવે ઈ ઈ ઘરની અંદર એમાં અત્યારે હમણાં તમને ખબર તો છે, આવા માવઠાનો વરસાદ થયો અને વરસાદની બધી કેરી ખરી ગઈ.
હા, તો
તો મેં કીધું આ ખરી ગયેલી કેરીઓ કોણ લે, એના કરતા હું વેચીને કોક બીજાને વેચી દઉં.
એટલે તમે આ બીમાર પાડવાના ધંધા કરો હો, આ ઈરુવાળી કેરીઓ વેચો હો હે?
અરે હું કોઈને બીમાર પાડવાની વાત નથી કરતો, આ તો એકદમ સસ્તા ભાવમાં વેચું છું.
તો
તમારે લેવી હોય ને તો લ્યો એમ.
શરમ આવી જોઈએ, શરમ. આ કોક ખાહે ને તો મરી જાશે, મરી. તમે આ પડેલી ના ડાઘાવાળી કેરીઓ વેચો હો, એ વરસાદની કેરીઓ વેચો હો.
એલી પણ તું સમજતી કા નથી, કેરીઓ ખાઈ દે કોઈ માંદા પડતા હશે? આવું તો મેં પહેલી વાર સાંભળ્યું.
અરે પણ આ વરસાદની કેરીમાં ઈરું થઈ ગઈ હોય, ખબર પડે હે કાઈ?
તમે કેરીની અંદર અંદર ઉતરીને જોયું કે આમાં અંદર ઈરું છે એમ?
તો તમે એકવાર આને કાપીને જો, આમાં ઈર નો નીકળે ને તો મને કહેજો તમે.
એમ હાલે પેલા બટકું તું ભર પછી હું ભરું.
મારે નથી ભરવું આવું બટકું. હા,
એલી પણ સાઈક તો ખરા, જો આની અંદર ઈર નીકળે ને તો બધી કેરી તારી બસ.
મારે નથી ચાખવી, મારે કેરી નથી ખાવી. તમે આ તમારો ઠેલો બેલો અહીંથી ઉપાડી લ્યો. હાલો હાલો.
એલી પણ તું ધંધો તો કરવા દે શાંતિથી, તને શું વાંધો હે?
વાંધો હે એટલે વાંધો જોઈને આવી કેરી હું તમને વેચવા દઉં?
હાલે તને મોટી કેરી આપું, હાલે પોપટ.
ઈ પોપટ જેવું તમારું મોઢું છે,
એટલે તું કેવા શું માંગે છે એલી?
તમારું મોઢું છે પોપટ જેવું, પાછા મને કયો પોપટ.
બહુ એટીટ્યુડ વાળી છે
એમ નહીં, એક તો આ કેરી ઓલા આંબામાંથી ખરી ગઈ અને બીજી વાત તમે આની ઉપર વરસાદ કર્યો.
એલી. કઈ મેં કઈ અહીંયા ઘરમાં નથી દંદુડા કર્યા કે પાણીના.
અલે હા, શું કહેવાય તમે નહીં, આ ઉપરથી વરસાદ પડ્યો અને આ કેરીમાં ઈરું થઈ ગઈ હોય, ઈરું, અને આખો કેરી ખાય ને તો મરી જાય, મરી.
એલી એમ કે કોઈ કેરી ખાધે નો મરી જાય. અને કેરીની હું તને જવાબદારી આપું, આ મસ્તીની કેરી છે, તને હારી હારી ગોતીને આપું, ઊભી રે.
હું તમારી માથે કેસ કરી નાખીશ હો, તમે ગંધારા વેળા ન કરો અહીંયા આગળ. આ કેરી સાટી સાટીને વેચો હો તમે ગામને.
એલી મારી માથે શેનો કેસ કરવો તારે? મારે કઈ નથી દવા લેવી.
એક તો તમે આ હળેલી કેરીઓ વેચો હો અને ઈ ઈ તમે ચાટો હો ને ચાટીને પછી તમે દ્યો હો.
જો તમે મારી ઉપર કેસ કરતા નહીં, મહેરબાની કરું તમારી. તમારે જોતી હોય ને તો એમને માપી દઉં.
હું તમને ઊભા નહીં રહેવા દઉં હો, કહી દઉં.
એ ના ના, એવું કરો માં, મારે આ એક જ દી ધંધો કરવાનો છે.
હા તો હું એમ કહું, જો તમારે અહીંયા ઊભું રહેવું હોય ને તો મને આખે આખું મને આપી દ્યો.
આખે આખું આપી દઉં તો આના પૈસા થાય પૂરા બસો રૂપિયા.
હા, ઈ બસો રૂપિયા પછી સમજી લેવાનું. એક તો તમને ઊભા રહેવા દઉં એમ કયો તમે
તો કેરીમાં પછી સમજી લેજો, આપણે કઈ દેવા નથી થતી.
કા? હમણાં તો મારે વખાણ કરતા હતા,
તો એમ હા, પણ તમે મારી ઉપર કેસ કરવાની ને અલાની ને ફલાણી ને વાતું કરો તો ભાઈ હું
તમે ધંધો એવો કરો હો એટલે
હા તો કઈ આમાં કઈ ગરી નથી ઉતરા, અમે કઈ હારી હોય તો જ લેવાની હોય.
તમને તો બુદ્ધિ હોય કે નહીં, આવી હળેલી કેરી નો વેચાય એમ.
હા તો હાલ્યો, એક લેતા જાવ, કરી નાખો સમાધાન.
એક નથી જોતી, કાંઈ સમાધાન નહીં, હું એક જ આખું લઈ જાઉં.
હા તો પૈસા લાવો, એમને એમ કેરી નહીં મળે.
શેના પૈસા? કેટલા પૈસા? હવે તો તમે જો અહીંયા નો ઊભી રહેવા દો એટલે નો જ ઊભો રહેવા દો.
જી દેવું એ હાર્યો હાલ્યો, લેતા જાઓ. પણ એ એ પણ તમે મારી વાત પણ તમે મારી વાત તો સાંભળો.
અરે ના ના, હવે અહીંયા તમે રહીને દેખાડો, હવે તમે રહીને દેખાડો. શું?
જી થયું ઈ જવા દ્યો ને, સમાધાન કરી નાખો.
અરે ના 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 ના, હમણાં હું આવું, પોલીસને લઈને આવું, ખમો.
એ કોઈને લઈ ન થવા તમે.
અરે હાથ મૂકો મારો.
અરે પણ મારી વાત તો સાંભળો. હું શું કહું, આખું ગાલું એક નહીં બે લેતા જાઓ, પણ મારી વાત સાંભળો.
હો,
જી થયું ઈ સમાધાન કરી નાખો.
મારે કઈ સમાધાન નથી કરવું, હું જાઉં છું.
તમારા નંબર આપી દ્યો. એ એમ કહું છું. હા, મારી હારી કોણ હતી? હારી ગામની ડોન હતી કે હું હતી? પાછી કેરી સોરતી ગઈ સોરના પેટની. કેવી કાચી કાચી અસલની હે. મારા હારા ગામના ટોકતા જાય છે બધે. હા, એવા ઘરા.
ઓય સારું હે ને?
એટલે હારું જોઈને અહીંયા હું વાંધો?
હાલે તા બાંધ દે તો.
કેરી લેવી?
કોણ છે આ?
આ બાંધ દે તો.
હું બાંધો?
લે,
આ નાડું
ઘરેથી નાડું બાંધ્યા વગરનો આવ્યો. ઉભો રે એક મિનિટ. હાલે, થઈ ગયો.
પણ એક આ છે, હજી એક ના ગાંઠ વારવી પડે ને તઈ ભેગું થાય આમાં.
એલા કાંઈ અહીંયા હું તારા નાડા બાંધવા બેઠો છું હો?
આ જોતો નથી, આ જો હું આવ
લે હાલે.
આ ભાંગલો છે ભાઈ, બાંધ દે ને.
હાથ વગર નો થઈ ગયો ને તારે બાંધવું નથી.
એલા આ તો ઠૂઠો હે. સારું હેલ બાંધો.
એ ઠૂઠો કોને કેસ તું?
એલા ઈ ઠૂઠો નથી કેતો, હાથ તૂટો હે એમ કહું.
તો કેરી હારી હો તારી.
બધું સારું જ છે, આપણી કેરીમાં કાંઈ ન ઘટે ભાઈ.
કેરી હારી,
લેવી છે?
કેટલામાં દેવી?
જો આ બાજુની છે ને એ ત્રીસ ની કિલો, આ બાજુની છે એ પચાસની કિલો. તમારે કઈ લેવી?
આ હું આ રૂપાળી અને ઓલી કારી એટલે
પણ કાંટો
આ કેરી છે ને મોટી છે, હાઈ ક્લાસ આથણાની છે, અને આ કેરી
ત્યાં મોટી છે.
આ તો બહુ મોટી છે.
સુધારીને ખાવાની હોય તો પછી લઈ લ્યો.
હા,
એ
એક લઈ લી હાલ કા.
પણ કાંટો નથી, કેમ જોખીશ તું?
હા
વગર કાંટે ભાવ કરી દઉં છું મારા ભાઈ, લઈ લેવાની હોય અત્યારે કિલો કિલોના ભાવમાં.
પણ અમારે લઈ શેમાં જવું? તું જબલું લઈને નથી આવ્યો?
એલા ઝબલા તો નથી હોય એ વાત હાચી. આ તો ખરી ગયેલી કેરીઓ છે એલા ભાઈ, જે ભાવમાં આવે એ દેવ દઈ દેવી છે આપણે.
ક્યાંથી ખરી ગયા?
ચોર બોર નથી ને તું? હમણાં હમણાં ઓલું વાવાઝોડું આવ્યું તું ને કે આંબાના બગીચામાં લઈ આવ્યો નથી ને ચોરીને તું?
એલા સોય, એલા મારા ઘરના આંબો પાછળ જોવો તમે ન્યા, આ મારા બાપનો
હા
એટલે આ આંબો તો અહીંયા જ છે, તો
આંબો છે.
હા હા તો આંબામાં જ તો લઈ હાલ
આની પાસે શું લેવાની જરૂર છે? આપણે આંબામાં જ લઈ આવી. હાલ લે.
એલા ન્યા જાતા નહીં, મારો બાપો ટાટિયા ભાંગી નાખશે ન્યા, ખબર પડશે તો.
હાલ.
આ લેવી હોય તો લઈ લ્યો, હાલો જલ્દી.
જો તારા બાપાને કહ્યું હાથ વગરનો શું, મને કેરી દઈ દે એટલે દઈ દે.
હા
હા તો હાલે ને, હું તને આપી દઉં, હાલે ખા હવે.
વાહ, પૈસા નહીં દઉં તો હાલશે ને?
અરે ખા ને ભાઈ, ઠૂઠા માણા માટે એમને તને હાલે નાની કેરી
હા તો મને એક દે ને. હા, હું હવે દેવી જોઈ તો કઈ ખારી દે ભાઈ.
તો પૈસા તો દ્યો.
પૈસા ઓને કામ ઓફત દીધી.
એને એમને એમ નથી દીધી, બિચારો છોકરો હાથ વગરનો છે.
હા તો હું ટાંકિયા વગરનો છું.
હવે આ એરિયા ટાટિયા છે, હાથ છે,
આ આ નકલી છે.
એવું છે.
હા હા, આ જો આ જો લોખંડનો અવાજ આવે, દેખાય?
આ રહ્યો, હાલે ને ભાઈ હાલ્યો. પાછા આજુબાજુ કેજો કોકને, હા ઈ લેતો જા ભાઈ.
હા,
એક ના જ હોય એલા.
હાલો હવે
એટલે તમે બે કરવા શું આવ્યા હોય અહીંયા?
કાંઈ નહીં, કેરી જોવા આવ્યા હતા,
જોવા આવ્યા કે લેવા આવ્યા, બઠાવા આવ્યા?
લેવા આવ્યા હતા ભાઈ, લેવા
એટલે હાલ લે.
મારા હારા આવા જ ખદડા અમારા ખૂટ્યા નહીં હારા ગામની અંદર.
આવ્યા હતા.
જ્યારે હોય ત્યારે બધી વાર આવું જ કરે બધાય ધંધામાં હારા. માંગ ગયો હવે હું ખાઈ જાઉં. એટલે વળી હું આવ્યો? કૂતરો હારો હડકાયો. માંગ ગયો, કેરી જ નથી વેચવી, આ બધી હું ખાઈ જાઉં.